ઓહો ભુવાજી જો આડે.
હા મહેમાન, હા હા દિલ્હી જાવ યાર.
અરે તો જો હું કોણ હું એવું એવું કોણ પડે છે દિલ્હી જાવું હો?
હા એ પેલો યાર દિલ્હીમાં એક છોકરો હતો કા, તે કુંડાળામાં પેલું શું કહેવાય, લેબુ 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 અને રોટલો મરચું એમાં પગ પડ્યો હતો કે કુંડાળામાં, તે હા ને પેલું એ રીતિ એના વળજ્યું બાપડાને.
હા આ અચ્છા હા લેબુ ચમક જેવડું કરીએ. હા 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 હું વળગ્યું તે મારે જોડા જોરાનું હોય ને?
હા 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 જોરાનું તમે હું થયું યાર?
ઓ એ મારે કોમ પડ્યું એટલે હલાડો દ્યો.
પણ મારે યાર દિલ્હી જવાનું હોય હમણાં હાલ જ હું અમદાવાદથી આવ્યા. પેલો આપણાને એનો મૂળો વાળો હતો કા, તે એને પેલો મૂળો વાળો હતો ને, હા એ સોળવા જતો યાર.
હા હા તે ઈ તા જા ઈ કોણ જવાનું તમારે?
હા હા એ હાલ હવે દિલ્હી જાઉં હા, એ પેલું પેલું ઉડે ને યાર, હા હા પેલું પોખા વાળું એ ઓમ ના કરે, એ તો પેલું ગોબમ.
હા વાહ વાહ એરોપ્લેન. હા બે હોમ બધું બધું જાય. ઓ ઓ એરોપ્લેન.
હા હા એ રહ્યું એ રહ્યું.
હા
તે એમાં બેન જવાનું યાર, એમાં બેન એક જવાનું છે
તે મારું એ કોક કરો ટિકિટ બિકિટ નું
યાર. એમાં પૈસા લાગી અને એ ટિકિટ મારી પૈસા નહીં, પણ એ હોમાં ભાઈ હાલે કે હું ટિકિટ લઈ આલું તને
કોકા ફોન કરે મારે કોક કરે નક્કી. મારે હું કદી બેઠો નહીં અત્યારે બેહું કે.
તો આપણ પૈસા પૈસા એક લાખ રૂપિયા એક ટિકિટના.
હા કેટલા? હા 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 એક લાખ માં નહીં આપું ચોયો ને તમે એટલું કરી આપું કોમ.
ઉવ્વ હા લેવા તો માં હાલ તો ટાઈમ નહીં, પણ હું બે દાડા ચેડી તમને આવું.
હા બે દાડો ચીડી કોઈ ભુવો તો બીજું કોમ હું યુવાન પાસ જોઈ રહ્યો બીજું.
ઓવ ના યાર, હું ભૂવો યાર મસ્ત નું, હું તમે બધું કમ્પ્લીટ કરી આલું ચોખ્ખું આમ.
હા પણ તમે બાધા આપી દેતા એ છેલ્લો દાડો અમારો
તે હું બે દાડા પછી આવું યાર, બે દાડા પછી.
તો તમે કોઈ વિધિ કરી દઉં.
ના યાર તમે હાલ છો તમે.
હાલ તો હું જાતો મંદિર દર્શન કરવા તે હવે ઈકન દર્શન કરીને આવું.
હા યાર મૂર્ખા, આ ખરા બાપોને તું દર્શન કરવા જોઈ કોક તો આ જાય.
હા તે તમે ખરા તમે આવા તડકા ના જાઓ દિલ્હી?
તે તો આ તો આપણે વાળવાનું છે ખાલી આપણે તો. એટલે હું મંત્ર તંત્ર
હા તો હોય તમે તો પેલી એસી વાળા રેરો મોન નો જાઓ એટલે તમારે કોઈ ટેન્શન નહીં.
એ તો પેલું શું કહેવાય, તું બે મંત્ર બોલીને બધું કમ્પ્લીટ કરીને આવતું રહેવાનું.
એવું હા હેડો તણ.
હા અને બે દાડા ચેડી રાખો તાણ. હો હા.
હારું હેડો.
ઓહો મુકા શું આડ્યા યાર?
હા ભુવાજી, હા સમાધાન કરવા જાવ તો તમને ના કહેવાય.
હા ચોકણ? હમ હું તો પેલા દિલ્હી જાઉં.
હા તમે ચો હેડ્યા? હા દીદી ઉપર આવ્યું?
દિલ્હી ઉપર ના યાર, ઓમ આવ્યું.
ના ના ઉપર તાસી જાઓ યાર. ઓમ તે શું કરવા જાઓ?
હા દિલ્હી પેલે બાધા આલી તે છૂટી કરવા જાઉં મેં બાધા.
હમ
તે તાર આબુ
ના, મારે તો યાર મારે યાર સમાધાન કરવા જવાનું.
યાર પેલું ઉડન.
ઉવા, હેલિકોપ્ટર.
હા, ઓવે એમાં જવાનું તો આબુ
હેલિકોપ્ટર જવાનું. ઈકમાં તો હેલિકોપ્ટર જાય તો વિમાન જાય.
એ જે હોય એમાં જવાનું આપણે.
તે બેઠા નહીં કે હું?
ના, હું એ યાર પહેલી વાર જઉં, તાર આબુ?
ના, મારે તો નહીં આવું, મારે તો યાર સમાધાન કરવા જવાનું.
હા, એ મજા આવે લ્યા, ઉપરથી બધું દેખાય,
હા હા, મારે તો નહીં આવું, હું તો ફરી લઉં.
ઉપરથી આમ બધું આખું. હા, ઈ કામ બેઠેલો તો આ ઉપર
હા, ઓવા ઓવા, તું પક્ષે પર બેઠો તો હું તો.
પક્ષે ઉપર.
ઓવા છે.
હા, તે ત્યાં કદાચ આબુ હોય તો મને લઈ જાય.
હા, મારે તો નહીં આવું યાર, હું તો જઉં યાર.
મને એ કોઈ ખબર નહીં પડતી.
યાર મારે મોડું થાય, હું જઉં લ્યા, સમાધાન કરવાનું જવાનું હોય.
હા, તને તાર આબુ નહીં?
ના, મારે તો નહીં આવું યાર.
ના યાર, તો તું જા, હું મેં જઉં તને.
હા, હેલો તાન.
એ હા, તું આમ જા, હું આમ જાઉં.
હા ભુવાજી તો અરે
હો લાલા, યાર કોમથી જઉં દિલ્હી યાર.
હા તો કેમ કોમથી એટલે ચમ દિલ્હી
એ પેલું હું આવું પેલું બાધા બાયડી ના યાર, તું એ હોભતો નહીં, બાધા છૂટી કરવા જાય ગયો એટલે બાયડી ના લે, બાધા છૂટી કરવાની યાર.
અને બાયડી હા હમ હમ બાયડી છૂટી કરાવે. હા હા બાધા એમ કે કતાણ.
હા હા, તે ચોકન ધ્યાન ખબર દિલ્હી
હા શું કોણ આવી લે દિલ્હી?
તું તો જોઈ નહીં યાર.
ના,
હું તો બે ત્રણ બે ના જઈને આવી યાર,
કેવું હોય દિલ્હી? મને લઈ જા.
મસ્ત ના યાર.
ચેવું મસ્ત
પેલું ઉડે ને આ પેલું,
ચેવું? ઓ પેલું રેમીન પેલું જેવું આવે, પેલું કાગળિયા રેમીન આપણે ઉડાતા ને એના તો ચીવું લે
એટલે કાગળિયાનું નહીં યાર, અસલી
અસલી રેમીન.
પેલું પેલું પંખા વાળું, પેલું ભમણ પંખા ભમા ઉપર પેલું ઉડે લે, આ ઉપરથી બધું દેખાય.
ઓ પેલું ઓ પેલું યારી કુકુ કુકુ પેલું ઉડે પેલું કે લે.
એ કુકુ ના લે, એટલે હેલિકોપ્ટર.
હા હા હેલિકોપ્ટર.
હા હા હા, એ એમાં બેન જવાનું દિલ્હી છે.
મને મને લઈ જા કે
ના યાર, તને તને ના લઈ જાય તો એક ટિકિટ ના કેટલા રૂપિયા એ ખબર?
ચમ?
તા પાણી એટલા એક રૂપિયા ના લે,
એક રૂપિયો છે. હા
એક લાખ રૂપિયા, એક લાખ,
એક લાખ તો કદી જિંદગીમાં ભાડાયા નહીં.
એક લાખ રૂપિયા તાણ.
એક લાખ રૂપિયા હું વાત કરી લ્યા.
ઓહો, તે હું જાઉં તાણ.
મને લઈ જા કા, મને લઈ જા કા.
હા ના યાર, એક લાખ રૂપિયા અહીં
આવું કરું એ તો હું આલ દઈએ તને કોક દાડ.
કોક દાડે ના યાર, તું તો કદી ના લીધો.
આપણા વર્ષે વર્ષે ભેગા નહીં થતા, તો આલ દઈએ વર્ષે વર્ષે.
ના યાર, એ ના ચાલે.
આવું ના હોય. મને લઈ જા કા,
હા, હું જાઉં, તું હોય રહેતા ને મારે ખાસું કામ.
લઈ જા કા, લઈ જા કા.
ના
આવું કરવું
યાર, આપણો મિત્ર તો એ પણ પેલી પેલા લઈ જાય તને.
ચમ?
હાલ બીજો બીજો આવી કોક ક્યાંક આમ અમદાવાદ, અમદાવાદ અમદાવાદ દિલ્હી યાર ના, અમદાવાદ લે.
ના ના, મારે તો દિલ્હી જવું. હા
અમદાવાદ હું તને લઈ જાય.
ના, મારે તો દિલ્હી આપવું.
દિલ્હીના દિલ્હી હાલ ના ચાલે તો અમદાવાદ જઈએ એટલે હું તને લઈ જાય.
આવું.
તારી કોનામાં બેટા લઈ લીધો તારું તું કોપમાં આવશે. એ લાલા, એ આપણે બે થઈને આવીએ.
હા બોલ. એમ ચોકન જવાનું?
એ કાલ દિલ્હી.
હા, મળી જાવ દિલ્હી.
એ તન.
હેડ તાર આપણે બે બે.
અલે બુવાજી, ઓય ઓય, આ ઓય, ચો હેડે તમે?
હા બોલો. શું થયું યાર? હા
ચો હેડે ઓય?
ઓય નહીં જતા, એ દિલ્હી જઈએ એ.
દિલ્હી?
હા હા.
લે એ તો ચેવડું મોટું પેલું એવું કે આ શહેર લે.
ઓ એ ઈકન જઈએ.
આ એ તો હું જેલો ઈ કણ તાણા ચેવડું મોટું શહેર.
હા કાશું મોટું, એ તો ઘણું મોટું.
અને ઈ કણ કરવા જો તે તમે
એ કણ પેલું બાધા બાધા છૂટી કરવા જઈએ.
શેઠ દિલ્હી જ બાધા છૂટી કરવા?
હા હા.
લે એ ભુવાજી, તમને તો જોઈ લીધા હોય યાર.
તાણે યાર,
તમે તો ખૂબ મોટા પેલા એ ભુવાજી કહેવાય યાર.
તાણે યાર, અમે તો તને બધા જ લાવીએ.
એ તો હું એ જેલો તાણા, તમને ખબર હા?
હા હા
હું તો દુબઈ ને દુબઈ બધે જેલો તાણા, બધે જેલો.
હા બધા જ લાવો તમે.
મારા મારા ભાઈબંધ ને કઈનો એ જૂનો મારા ભાઈબંધ, તે ભાઈબંધ આથી ગયો તો એ મને લઈ ગયો તો ફરવા.
હા હમ
એ રહ્યો હાલ ઈકન રે.
ઈ કણ.
હા, એ છોકરો બધો ઈકન લઈ, એ છોકરો એને લઈ ગયો ઈકણ.
હા
હા,
તે તાણે શું થયું તમને?
એટલે મારા હું તમારા ઘેર જઈને આવ્યો પણ તમે ઘેર નતા.
તમે કેમ બોલાયા મને? હા
હા, તમે શું હોય હેડે તા દિલ્હી જો દિલ્હી.
લે ઓ દિલ્હી જઈએ.
એટલે યાર દિલ્હી અત્યારે જાન કાઠું પેલું બંધ કરો યાર, બંધ.
ચમ
મારા હગાની એ જવાનું હે તાણા યાર.
ચમ
ઈવન કોક થયો કે એટલે ઈકણ જવાનું મારા હગાની એ.
હમ તો આગળ એવું થયું?
એ તો મને ખબર નહીં, એમાં ફોન કરીને ખાલી કીધું કે તમારા ભાડમાં એક હારા ભુવાજી હોય તો કોક. એટલે હું કીધું અમારા મહેલામાં હી એક ભુવાજી.
હા તે તું મારું નામ લીધું છે.
ઉવા કીધું તું તે કે લાવો તા હારા ભુવાજી હોય તો. હું કીધું કે એ તો બીજા બીજા દેશોમાં ફરેલા, પેલા પેલું કોમરૂ દેશની વિદ્યા ઈ કણ શીશી એ કે શીશી ના આયેલા.
હા રી રી.
હું એમ કીધું તું તે કે તો તો ભુવાજી હારા છે.
હા
હું કીધું ભુવાજી એટલે વાત છોડો તમે, Number one.
નંબર વન. હા તે તાણ આપણે તો દિલ્હી જવાનું તાણ.
તાણા ના યાર, દિલ્હી જાન બંધ કરો અત્યારે, કેન્સલ રાખો યાર.
ના થાય યાર, યાર દિલ્હી યાર જવું પડે યાર, મારે મિત્ર હતા તે દિલ્હી તો જવું પડે યાર.
ના ના, હા, માં વાત હોભળો. એ મારા મારા રહ્યો ને હગો, એ તો કેટલો પૈસો વાળો, તમે વાત નહીં કરો.
હમ
એ તો પૈસો વાળો એટલે આમ ગણે ગણો એના એટલા પૈસા આવ્યો કન.
જાઓ.
દિલ્હી જવાનું કેન્સલ રાખ, ઈ જતા રહીએ.
હમ એ કણ પૈસા ફાડી નાખશો, ઘણા બધા પૈસા મળશે.
હા હા હા,
ના યાર.
આવું ના કરે.
હા, પચીસ ટકા હાલી ચાલી બીજા મારા
અમે ના આવ્યા તા હો. સારું. હો. હા,
હું વાતો કરો તમે?
એ તો અમારી વાત હતી, તમે ના કહેવાય.
તે મા દોસ્તારનો ફોન આવ્યો કા તે કે અત્યારે તમે દિલ્હી ના આવજો, બે દાડા ચડી આવજો.
હા, બે દાડો પૈ રાખ્યો.
હા
હા તો લો તને મારે મેં પડી ગયો તા
હા હા તેડો તને તાર મેં પેલા શું કે હા તાર હગા તાર હગાની હેડો
માં હગો. હા તો હેડો, એ તો કેટલો પૈસો વાળો એટલે મન તો કેટલા પૈસા, મન તો એક હમણાં વાળી કે લક્ઝરી આલવાનું કહેતો હતો એક.
તેડો. હા
હા, અમારે આખું ફેમિલી ફરવા જઈએ ને એટલી લે એ લક્ઝરી આલવાનું કહેતો હતો મન તો.
હા હેડો તાર.
હા હેડજો આપણે હગાની. એટલે ભુવાજી પેલા મારા હગામાં ફોન કરીને પૂછી લઉં.
હા હા તો પૂછી લો ને.
હા પૂછી લઉં.
ઓહો
હલો,
હા બોલો.
એટલે હગા હું ભુવાજીને લઈને આવું છું,
હા આવો આવો તો ના પાડી યાર.
એટલે તમે ચોકણો ઘેર કે ક્ષેત્રોમાં?
આ પેલો વાળો નહીં ક્ષેત્ર બાજુ ઈ કણ જ છું.
ઓ ઓ ઈ કણ રાખ્યું બધું
ઓહો
એવું હોય એમ તો હું હાલ જ આવું બા.
ઓહો, બુવાજીને કહેજો પાટ પાટ ઢાળવા મંડાવાનો.
અરે ભુવાજી પાટ ને એ ઢાળવાનો.
ઓહો યાર, ઝાડુ પર પેલા દોણા લાવજો થોડા.
હલો હગા, અલે પેલો પાટ ઢાળજો અને દોણા લાવજો એમ કીધું.
હા દોણા બાજરી લાવવા નહીં?
બાજરી ના લાવવાના?
ના યાર, ઘઉં ના
ગૌના ગૌના
હા તો ઘઉંનો લાય.
સારું.
હા હા
આમ કહો લેડો જલ્દી, આપણે મોડું થાય.
યાર યાર તડકો છો પણ
તાણા આ હગો તો વજ બેઠા.
હા બુવાજી આયા તો મચ્છર બધા આયા લે.
ચપ્પલ વાય કાઢ લે.
હા મચ્છર આવો.
હવે આયા ને.
હા બુવાજી
હા મેમો બધું
આ તો કેવું કર્યું તમે તો?
તમારે સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
કમ્પ્લીટ કર.
હા આ કોણ રાખે?
સરપ્રાઈઝ સરપ્રાઈઝ
એ
એ રખડેલ કોનો કોઈ?
રખડેલ લાગે.
રખડે નહીં લે, એનું નામ છે લાલો.
લાલો પંડિત.
ના, ઓનું નામ છે લાલો, નથી કોઈને લાગતો વાલો, એટલે નામ પાડી લાલો.
હા ઓહો હો હો,
હા હા એ ભુવાજી તમે
એને
મારી બેટી કહાની પાડી.
જોરદાર કહેવત લાયા યાર.
વાહ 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 વાહ,
તાણે યાર
આ તો આ ભુવાજી આથી રેત છે કાયમ.
રખડે છે એમ.
ના યાર યાર
ના રખડેલ નહીં, માણસ સારો આવી રહ્યો.
એ છોકરા પાણી લાવજે.
ઓ આ ઝાડ ને બાર જેવું હે, તમે તો વાયા કહું
લાલા
લે પાણી પીજો.
લાલા
તમને ખબર ના હોય? આ ખબર તો તું લાયો તો જાપાનથી લાયો તો.
મને. ઓ તારી
ઓય બત્તી મારું ને તો આ રંગ થાય ને ઓય બત્તી મારું ને તો લીલો રંગ ઓય થાય.
એવું
એવું
લે લાલા.
આ ઝાડ તો જોરદાર યાર તમારે તો.
એ કેટલું પાણી પાય ખબર?
હું જાતી વખત લઈ જાય પા.
ના ના, એ હું દોઢ લાખ લાવ્યો એક જાત હું ચાલે.
હા હા તો જો
લે એ તું જા બુવાજી યાર, તમે તામ બધો એ રાશી મુઈ.
ના બસ હું પીને જા હાલ.
આ પીવું ભાઈ તારે?
હું તો અમારું જ કઈ યાર.
એ
એમ નહીં,
અમારા માટે લાવેલા.
ગાડી ભાઈ એકલા લખા કરા બોલ્યો છે.
એમ નહીં, આ ભુવાજીને હાલવું પડશે. હાલ્યું ફૂલ ગિફ્ટમાં પેલું શું કહેવાય છે કે નહીં જાતા એટલે પેલું આલી ફૂલ, આ પેલું પેલું સ્ટેજ સ્ટેજ ઉપર સન્માન કરી એવી તો ઓન કેટલી પેલા સન્માન થયું.
મારું બીજું મારે દોઢ લાખ ચોટિયા ફૂલ આલવું પડશે. માથે છે કે કઈ આવું વાતો કરો યાર તમે.
આ અમાર આ ભુવાજી જોરદાર યાર, અમાર ગામમાં આ તો વિદેશોમાં ફરવા વાળા ભુવાજી આ ને.
તાણે યાર દિલ્હી બિલ્લી બધા જઈને આયા અમે
આ ભુવાજી બેહો તો ખરી, ઉભા રહ્યા હો,
માં ફોન કરી.
પીવા દો પાણી. આ માછેરો ને હજીવો, આ હજીવો આપણા ગોમ અમાર પેલો શું કહેવાય બાર હું કઈ ઇજ્જત નહીં ચેવા હલે લાલો. અલે બેસ બેસ વાપરો આગા. આ ભુવાજી ને ભુવાજી એ કોમડું દેશની વિદ્યા શીખી ના આયેલા.
હા મને શીખવાડી ગયો
ના મને હું કીધેલું મને નહીં શીખવાડતા.
યાર.
પણ તારા મન તો યાદ નહીં તો તમે શીખવાડી માથે.
એ તો ખાલી મને એકલાને જ આવડે. એ તો મને એકલા.
હેડો જોવાનું ચાલુ કરો.
આ ભાઈ ના બાલા લાલા બાલા.
લખાબા, શું કરો?
અલે લે કોમ કરું દેખાતું નહીં તને?
મા કાકો બોલાવી.
ચમ
કોમ કોક.
અરે હું આવું તું જા.
હારું.
લે હું આવું રેડી તને. હા જુઓ. હા બુઆજી આવો.
હા, આ તો મને ઓળખતા છે કે?
એ મને ખબર.
હા મચા.
ઓ અલા માથે તો માનો
અરે એને કહેતો તો એકદમ હોભળી ગયો તો.
એવું. અલે તારી આ તો અમારા ગામના આગેવાન, આગેવાન હોય આગેવાન
હા બુઆજી સર્દી કરી ના.
શરદી કરી આ તો. આવો આગેવાન, બેહો બેહો આવો.
અરે
આ તો અમારા ગામના આગેવાની.
અરે બુઆજી, તમે હોજુ
તમે દિલ્હી જવાના નતા?
ઓ યાર
ઉભા ઉભા, મને બેહવા દો આટલા,
દિલ્હી જા ગયા હતા?
દિલ્હી તો જવાનું હતું પણ મારા ભાઈબંધનો ફોન આવ્યો હતો
મને આટલા બેહવા દો.
જો આગળ જો, આગળ
કે
તમે તો ખાલી ઠોટા જ ગળાવો,
જો. ના, આગળ બે.
હા
તમે ઠોટા જ ગળાવો, તે ચોઈ ના જો.
યાર
એ એ ભાઈ બુઆજી મત કહો, બુઆજી બહાર વિદેશથી બોલાયા મુએ.
સાચી વાત હે, ટોટા જુગડ આવી.
દાણા
અમે કહેતા કે અમાર દિલ્હી જા
ના
આ શ્રી
ને.
આપડે હું પાછળ આવ્યો આગેવાન, આ ઓન હું પાછળ આવ્યો.
બુઆ યાર, શ્રી બુઓ.
આ તો દિલ્હી જવાના હતા.
આ બુઆજી ભાઈ ખબર
હા.
આ પેલા ચો ટોટા
વાભળો કે
અરે ભાઈ
કરાવતા હતા.
તમે
વાપરો તમે, આમાં ગામને એક અનુભવ હશે.
જો આ બુઆજી અમને કહેતા હતા આ લીલું પણ તું તો આમ કીધું મન તો મારીને બે ઘઉં મિલી હાલતા તો હું મિલ નહીં થાય બે ઘઉં મિલીને તો.
હા.
કે આવો મારા ભરુહાન ભગવાન આવો. એ.